ભરૂચ જિલ્લાના આમોદ આદ્યશક્તિ શ્રી વેરાઈ માતાજી ચૈત્ર વદ તેરસ નિમિત્તે ભંડારાનું આયોજન વર્ષો વર્ષથી થાય છે. ત્યારે આમોદ શહેર અને આજુબાજુ ગામના સહિતના અનેક જિલ્લાઓમાંથી માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માતાજીના દર્શનાર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ આવી પહોંચ્યા હતા. ત્યારે માતાજીના મંદિરમાં સાનિધ્યમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ દર્શાવી હતી. ત્યારે દર્શનાર્થીઓની લાંબી કતારો પણ લાગી હતી. અનેક જિલ્લામાંથી માઈના ભક્તોની મનોકામના પૂર્ણ કરતા માતાજીના દર્શનાર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ આવી પહોંચ્યા છે. ત્યારે માતાજીના મંદિરના સાનિધ્યમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. દર્શનાર્થીઓની લાંબી કતારો લાગી હતી. મંદિર પરિસરમાં જય માતાજીના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મંદિરમાં હવન તેમજ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. ભક્તિભાવ સાથે થયેલી આ ઉજવણીથી શહેર ભક્તિમય વાતાવરણમાં તરબતર થઈ ગયું. માતાજીનું મંદિર ખૂબ જ પૌરાણિક છે. અનેક લોકો અહીં આસ્થા અને વિશ્વાસ સાથે દર્શનાર્થે આવતા હોય છે અને જેઓની મનોકામના પૂર્ણ ન થતી હોય તેઓ માતાજી સમક્ષ મસ્તક ઝુકાવી માનતા માને છે અને માતાજીએ તેમની મનોકામના પૂર્ણ કરી રહ્યા હોવાના પણ અનેક ઉદાહરણો જોવા મળ્યા છે. ત્યારે માતાજીના મંદિર સાનિધ્યમાં પૌરાણિક પાણીનો કૂવો છે કે જે ચૈત્ર વદ તેરસના દિવસે પાણીનું વહેણથી કૂવામાં અચાનક જળ સપાટી વધી જાય છે અને હવન આરતી અને મહાપ્રસાદી બાદ અચાનક કૂવામાં જળ સપાટી ઓછી થઈ જાય છે, જે સાક્ષાત ચમત્કારના દર્શન હાજર માય ભક્તોએ પોતાની નજરે નિહાળ્યું છે અને હવન બાદ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી છે. ત્યારે આ સેવાકીય કાર્યમાં ગોવિંદભાઈ ભુવાજી, રમેશભાઈ ભુવાજીની આગેવાનીમાં નવચંડી યજ્ઞ અને ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે માતાજીના ભુવાજી ગોવિંદભાઈ રબારી, જીતુભાઈ રબારી, ખોડાભાઈ રબારી તથા બોથા રબારી, શાંતિલાલ રબારી, ભગવાનભાઈ રબારી સહિત સેવાધારીઓ નિરંતર સેવા આપે છે.
શ્રી વેરાઈ માતાજી મંદિર, દશેરા પ્લોટ, આમોદ. આજ રોજ માતાજીના ભંડારાનું ખૂબ ભવ્ય આયોજન કરેલું છે, જેમાં આમોદ શહેરના તથા તાલુકાના નાના મોટા વેપારીઓ તથા નાના મોટા દરેક વ્યક્તિઓ થકી સહજ સહકાર ખૂબ સારો મળી રહ્યો છે અને જેમાં બે હજાર નવના વર્ષથી આ આયોજન ભંડારાનું કરવામાં આવે છે અને એમાં કુશ કેટર્સ તરફથી પણ ચોખા તથા તેમનો સહ સહકાર પણ ખૂબ સારો મળી રહ્યો છે. એ બદલ આ વાટા યુવક મંડળ તેમનો ખૂબ ખૂબ આભારી છે.
આમોદની જનતા તરફથી તમને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે ભંડારાનો?
ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
Bureau report, Janadesh news, Bharuch.